કેમ છો મારા વાહલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? મોજે દરિયો ને?
Chegou a hora, solta o som.
આપણે પાછા કાલે આપણે વિડીયો નથી મૂક્યો એટલે માફ કરજો, કેમ કે વિડીયો મેં કાલે નથી મૂક્યો અને હું તમને છેલ્લે પ્રૂફ બતાડીશ. આપણે છે બહુ ઓછા વ્યૂ આવવા માંડ્યા છે બે બે ત્રણ વિડીયોમાં, એટલે મારો મન આખો ભૂલી ગયો છે યુટ્યુબમાં વિડીયો મૂકવાનું. પછી પાછો વિડીયો મૂક્યા શરૂ કર્યો. આપણે ક્લેશ કોડ આપણે આ ગેમ વાત કરી. ક્લેશ કોડમાં આપણે થઈ ગયા છે રાઉન્ડ. મેં પાસે પપ્પા પ્રવીણ રિમાસ્ટર બરાબર રિમાસ્ટર આવ્યો છે. ભાઈ ભાઈ બધા ક્યાંથી ખબર પડતી નથી આપણે કાંઈ. વગર બીજું કોઈ છે કઈ? એને એને કોઈક નોક નાખી છે. ઉપર છે
First
ઓ ભાઈ, નેટના પ્રોબ્લેમ છે, એને કોઈક નોક નાખ્યો. એક ભાઈ એક ભાઈને આપણે ગોતવો પડશે. તને હેડ થઈ ગયો. ભાઈને મારો ટ્રાય કરશું. આપણે ભાઈને મારી ગયું તો ભાઈ અહીંયા છે. ઓ ભાઈ, એમ પાંચસો રેડ આપી દીધો ફટાક સાઈડ. ઓ ભાઈ, ક્રોનોને રેડ આપી દીધો. ઓલા ભાઈ વજ્યા છે આપણે.
Double kill.
શું લાગે છે આપણે મારે નહીં? ઓ ભાઈ, આપણા ભાઈ બને આપી દીધો. પેલો જીતી ગયા. બીજા રાઉન્ડ આપણે એ ઈ અને સરવાનું અહીંયા હવે તો કરી અમે આપમાં તો ઓલા ફરી જઈશું આપણે. હોય તો કોઈ નથી, એ જોઈ લે, કોઈ છે કે નહીં, કોઈ લાગતું નથી કોઈ. ફરી ફરી જોઈએ આપણે તો. ગોળી ફોડે છે, વાંય આવે ને ફાડીને સારું હોય વાંય આવતું એવું એવું લાગે છે મને. ભાઈ ભાઈ મેં મારે કીધું વાંય આવે છે, નોકર નાખ્યો. ઓ અને ગોળી ના ફૂટી, ગોળી ફૂટી જાય, કાંઈ વાંધો નહીં. ઓલા ભાઈ મને જોતો કે નહીં. આ ભાઈ આપણે આવી ગયો. ભગવાન મૂકતો ને ભાઈ બન એ તો બસ બચી ગયો ભાઈ બન. આપણી પેટી પડી છે, આપણું પેટું પડ્યું આપણે મજરાણ ભાઈ છે. શું લાગે છે ભાઈ, મારી છે? એક નોક કર્યો છે, પૂરો લઈ લીધો ભાઈ. મેડી પીરે ભાઈ, ભાઈ મેડી પીરે છે. શું ભાઈ આવશે ને મારી છે ભાઈને નહીં મારી. ઓ ભાઈ, એ બી ગ્લુ કાંઈ વાંધો નહીં, આપણે એક રાઉન્ડ લીધી. પાછી આપણે ત્રીજા રાઉન્ડ પણ આપણે એ નાઇન સો રાઉન્ડ લીધી છે. આમાં આમાં આપણે કિલ થાય તો આપણે જે એક કિલ થયું છે. હવે કિલ કરશે આપણે. ઉંમર મારે ભાઈ ગોળી ફૂટી જો જોઈએ જોઈએ તો તમને ખબર પડશે. આપણો ખોડો ઘોડીને એમ ઉપર લઈ ગયા તો એ ગોળી ન ફૂટી, એટલે લીધી ભાઈ. નો કરી નાખી, બીજો બીજા નો કરી નાખી. કાંઈ વાંધો નહીં, હાલો અમારે લૂંટ મારી લઈશું.
Double kill.
એક ખાલી ખાલી ગનમાં મળે તો એને સોરણ મળે આમાં છે ભાઈ. કાંઈ વાંધો નહીં, આપણે પીવી આપણે લાગે નાઇન થ્રી ભરી જાય આપણે. એ એક વધારે પછી મેપમાં ગોતો ને બહુ મુશ્કેલ સર, એ ક્યાં સરની બેઠો ખબર ન પડે. હા સર, આપણે બેન બે ગને રોડે કરી નાખી. હા, એ નથી બેઠા ને ના બેઠા કેટલા સારા. મને લાગે છે ઉપર ઉપર હશે ભાઈ. મને શું લાગે ક્યાં હોય હોય શકે છે ભાઈ. હા, વાંચ પડી ગયા તમે એટલે આપણે વાંચ હતો મારી નાખ્યું. એક ગ્લો વેસ્ટ કાંઈ વાંધો નહીં, પાછા લઈ લઈશું. બે રાઉન્ડ જીતી ગયા છે ને એક રાઉન્ડ આપણે ચોથા રાઉન્ડ મળી જશે. પાછી કટ્ટો લીધો છે. બે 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 ગોળો ફાઇટ કરી લીધો આપણે. ઉપર સરની જોશું કોઈ કોણ કોઈ આવે છે કે નહીં. એ ગ્લુ ગયું, ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખો, ગ્લુ નાખો. અહીં ભાગી જાય તો સારું પડશે આપણું. ગ્લુ તોડશે ને તો એક ગ્લુ નથી હવે એના પડશે આપણે. અહીંથી જોઈ શકો કોઈ આવે છે કે નહીં. એ એક નોક નાખ્યો આપણે. વાહ ભાઈ વાહ. ઓલો ભાઈ એડો નાનો વાંહે આવતું નથી. નામ નામ લીધું વાંહે થાય, ઓલો નામ લીધું વાંહે થાય. ઓ આપણે
First blood.
એક ઓ એક ગોળો ખાલી.
Double kill.
કાંઈ વાંધો નહીં, આપણે આપણે પેરું બસ બસ આપણે પેરું માર નાખીએ.
Triple kill.
આપણે ગનને બસ બસ. અહીં છેલ્લો રાઉન્ડ આમાં આપણે એ આપણે કલાક કિલ કરી ગઈ. હા ભાઈ, ફરી ફરીને આપણે જઈશું. આમ કોક સર્ચ કરેલા જો પછી ગમે નિશાન કરીને ગોળી માર. અહીંયા એના એટલે ગામમાં જવું જવું છે આપણે. ત્યાંથી આપણે બહુ મળે કરશું. અને તે બેઠા બધા ઓલા ખૂણામાં અહીંયા જવું પડશે. આ ઘર મળે છે ના ના અંદર જઈ આમ ઓલા પર ઓલા ઘરની વાંહે જાય છે. ઉપર પછી ગ્લુ નાખી સર. અને આપણે બહુ બોમ્બ નાખ્યો અહીંથી. એક બીજો બોમ્બ, બીજો બોમ્બ, હવે બીજો આવ્યો. ઓ ભાઈ, યાર શર્ટ ગેમ ખતમ. આવી ગયા છે ભૈયા. ચાલો યાર, એમ આવ્યો. લે ભાઈ, મજા આવી. ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો મૂકીને જતા નહીં. એ તમે છેલ્લે કહી દો, આ કાલ વીડિયો કોણ મૂક્યો? આપણી ચેનલ બહુ વ્યૂ ઓછા મળ્યા છે. ટૂંકમાં બે થઈ ગયા છે, કાંઈ વાંધો નહીં. ગેમની બહાર જવી, તમને બતાડો કે આપણે આપણે કાલે વીડિયો કેમ મૂક્યો છે. ચેનલ બહુ વ્યૂ ઓછા મળ્યા પહેલાં કરતાં. પાંચ સબસ્ક્રાઈબર છે તોય તે. એમ જોશો, પહેલાં આપણે વ્યૂ કેટલા આવતા? અઠ્યાવીસ, પાંસઠ, ચાલીસ, અઠ્યોતેર, છવ્વીસ, એકતાલીસ, પિસ્તાળીસ વ્યૂ આવતા. હા, સબસ્ક્રાઈબર ઓછા હતો તો એટલા બધા વ્યૂ આવતા. હવે તો સબસ્ક્રાઈબર વધી ગયા છે તો એટલા બધા વ્યૂ કેમ નથી આવતા ભાઈ? તો તમને તમને કેવા વીડિયો ગમતો મને કોમેન્ટમાં કહેજો, તમે કેવા વીડિયો મૂકું તમને ખબર પડે મારે કેવા કેવા વીડિયો મૂકું, તમને કેવા જોવે એ તમે કોમેન્ટ કહેજો. અને તો પહેલાં એટલા બધા વ્યૂ આવતા, હવે તો આપણે એકસો પાંચ સબસ્ક્રાઈબર થઈ જશે તો આપણે જોઈએ અમને કેટલા કેટલા વ્યૂ આપણે આવે છે. જો પંદર, છવ્વીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ એટલા વ્યૂ આવે છે. હા, ઓછા વ્યૂ આવે છે પહેલાં કરતાં. લાઈક ઓછી થાય છે હવે. તમે તમારે કેવા વીડિયો ઓલા વીડિયો જોવે કે કોમેન્ટ કહેજો પ્લીઝ. તમારે તમને થોડી મોટિવેશન મળશે કે વીડિયો મૂકવાની. પ્લીઝ ભાઈ, કોમેન્ટમાં જરૂર કહેજો, એક કોમેન્ટ કરી દેજો પ્લીઝ કે વીડિયો જોવે એની. આવા વીડિયો આવા કહેજો, ઇવેન્ટના તો ઇવેન્ટના. Thanks for watching. આવજો.